જોન ડિયર ત્રેપન દસ મિત્રો લોડર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોન ડિયર ટ્રેક્ટરમાં મિત્રો ત્રેપન દસ ટ્રેક્ટરમાં લોડર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો મિત્રો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે અમારા ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે લોડર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ લોડર મિત્રો જોન ડિયર ત્રેપન દસમાં છે અને ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. લોડરની વાત કરું તો મિત્રો લક્ષ્મી એન્જિનિયરિંગનું મિત્રો લોડર બનાવે બનાવેલું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલ મિત્રો બે હજાર વીસનું જોવા મળશે, એકદમ ઓછું ચલાવેલું આ લોડર તમને જોવા મળશે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં લોડર છે. બાકી એકદમ કંપની કટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ બધું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં મિત્રો. ફોર વ્હીલ ડ્રાઈવ જોવા મળશે. લક્ષ્મી એન્જિનિયરિંગમાં મિત્રો લોડર છે અને મોડલ છે બે હજાર વીસનું, કંપની ટાયર જોવા મળશે એવું ભાઈ દર્શિતભાઈનું કહેવાનું છે. લોડરના માલિક દર્શિતભાઈ છે. હવે મિત્રો લોડર લેવાનું હોય તો તમારે એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ તમારી નજરો નજર મિત્રો ચકાસણી કરી પછી પણ આ લોડરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે લોડર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. લોડર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બાર લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ લોડરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. લોડર લેવાનું હોય તો પ્રોપર તમને તાલુકો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ખડિયા, એટલે કે તમને આ લોડર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દર્શિતભાઈ નામ અને છન્નું છ પિસ્તાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ લોડર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ લોડરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક શ્રીરામ કંપનીનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો મિત્રો મિની ટ્રેક્ટરનું ફોર વ્હીલ ટ્રેલર છે. મિની ટ્રેક્ટરનું મિત્રો ટ્રોલું જોવા મળશે, ફોર વ્હીલ ટ્રેલર છે.
શ્રીરામ કંપની દ્વારા મિત્રો બનાવ બનાવેલું આ ટ્રેલર તમને જોવા મળશે અને સાવ નવું ટ્રેલર છે. હજુ મિત્રો ક્યાંય પણ વાપરેલું ટ્રેલર નથી, સાવ નવે નવું બે હજાર અને ચોવીસના મોડલનું ટ્રેલર ને સાઠ ફૂટનું તમને આ ટ્રેલર જોવા મળશે અને એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. જયદીપભાઈને આ ટ્રેલર વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ જ શકો છો, એકદમ હેવી બનાવટમાં જોવા મળશે. ટાયર પણ મિત્રો ફૂલ હેવી નાખેલા છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ મિની ટ્રેક્ટરના ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને આ ટ્રેલર માળિયા હાટીનામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદીપભાઈ નામ અને છન્નું આઠ ઇઠોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. આખી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો એક લાખ અને દસ હજાર રૂપિયા મિત્રો ટ્રેલરની કિંમત રાખેલી છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નેવું ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. કલર કામ કરાવેલું છે ટ્રેલરમાં, ઓલ્ડ મોડલમાં ટ્રેલર જોવા મળશે અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. એક લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બાકી મિત્રો ટ્રેલર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે મિત્રો બોટાદ અને ગામ છે કાનિયાડ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને ત્રાણું એક સાડત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રામસંગભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. તમને આ ટ્રેક્ટરમાં મિત્રો સાઈડ ગેર જોવા મળશે અને એન્જિન મિત્રો કંપની ફિટિંગ છે, એટલે કે ટ્રેક્ટર મિત્રો ખુલેલું નથી, પેટી પેક એન્જિન જોવા મળશે. એંશી ટકા જેવા કન્ડિશનમાં આ ટ્રેક્ટરનું એન્જિન છે એવું ભાઈ રામસંગભાઈનું કહેવાનું છે. હવે ગેર હાઇડ્રોલિકની વાત કરું તો સોએ સો ટકા છે એવું ભાઈ રામસંગભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં આ ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી કંપની કટ આખું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો, તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો નારી, એટલે કે તમને આ ટ્રેક્ટર નારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રામસંગભાઈ નામ અને નેવું પાંચ તેતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જુના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.